રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામના સ્વામી સામે નોંધાયેલ દુષ્કર્મ મામલે ખીરસરા શૈક્ષણિક સંસ્થાના ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપ સ્વામી અને સંચાલક સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો દુષ્કર્મ સાહિત્યની કલમો મુજબ સ્વામી અને સંચાલક સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ બનાવનો મુખ્ય વ્યક્તિ એવા ધર્મ સ્વરૂપદાસ સ્વામીના આગોતરા જામીન મૂકવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી તાલુકાની સેશન કોર્ટમાં મૂકવામાં આવેલ આ આગોતરા જામીનને નામદાર કોર્ટ દ્વારા આજરોજ રદ કરવામાં આવ્યા છે.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ખીરસરાના ધર્મ સ્વરૂપ ગુરુ શ્રી નારાયણ સ્વરૂપ સ્વામીની આગોતરા જામીન અરજીનો ચુકાદો ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ હાજી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આપેલો હતો. આરોપી પક્ષે દલીલો કરવામાં આવેલી હતી અને આરોપીને આગોતરા જામીન મંજૂર થાય એ માટે માંગણીઓ કરવામાં આવેલી હતી. તેમણે એવો પણ બચાવ કરેલો કે ભાઈ, આ તો સ્ત્રીએ સહમતિથી બાંધેલો સંબંધ છે અને કોઈ બીજા કારણોસર ગુરુકુળનો કબજો લેવા માટેનું આખું કાવતરું છે, કોન્સ્પિરસી છે. સરકાર પક્ષે રાઠોડ સાહેબ કરીને તપાસ કરી રહ્યા છે. એમણે ભોગ બનનાર અને આરોપીના જે કંઈ પણ વોટ્સએપ કોલ હતા એની વિડીયો ક્લિપ રજૂ કરી છે, આ એફએસએલમાં પણ મોકલી છે. અને સરકાર પક્ષે મારા દ્વારા દલીલ કરવામાં આવેલી હતી કે ભાઈ, આમાં ભોગ બનનાર માત્ર એક વ્યક્તિ ન થાય, આરોપીના આ કૃત્યના લીધે આખો સંપ્રદાય કે જે ખરેખર પૂજનીય વંદનીય સંપ્રદાય હોય, કોઈ પણ સંપ્રદાયમાં કોઈ એક વ્યક્તિના લીધે ઘણા બધા લોકો ઉપર તેની અસર પડે, એટલે આ આરોપીને જો આગોતરા જામીન મંજૂર કરવામાં આવે તો સમાજ ઉપર પણ વિપરીત અસર પડે એમ છે. વિદ્યાર્થીના સંસ્કારનું કામ ત્યાં થતું હતું, શાળા ચાલતી હતી, આ શાળાના વિદ્યાર્થીઓ પણ કદાચ ભોગ બનનાર ગણી શકાય. અને સર્વોચ્ચ અદાલતના ચુકાદા કે અગાઉના જે કોઈ એબ્સકોન્ડર હોય, જેમની સામે કલમ સિત્તેરના વોરંટની તજવીજ ચાલુ હોય, એમને આગોતરા જામીનનું રક્ષણ આપી શકાય નહીં. કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન પણ જરૂરી છે. આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ અને શેખ સાહેબે આરોપીના આગોતરા જામીન રદ કરેલા.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.